બે સપ્તાહના લાંબા દુકાળ પછી આજે ગુજરાતી ફિલ્મ મીઠડા મહેમાન રિલીઝ થવાની હતી, પરંતુ bookmyshow.com પરની માહિતી અનુસાર આજે આ ફિલ્મ રિલીઝ થઈ રહી નથી. મિત્રો, છેલ્લી ગુજરાતી ફિલ્મ 21મી માર્ચ જીજા સાલા જીજા રિલીઝ થઈ હતી. પછી 28મી માર્ચ અને 4થી એપ્રિલનો શુક્રવાર ખાલી ગયો હતો અને લાગે છે કે આજનો શુક્રવાર પણ ખાલી જશે. હું છું Dr. Tarun Banker અને આપણે વાત કરી રહ્યા છીએ ગુજરાતી સિનેમાની. આજે રિલીઝ થઈ રહેલી ફિલ્મ મીઠડા મહેમાનની માહિતી તો હતી, પરંતુ bookmyshow.com ઉપર કોઈ પણ શો કે કોઈ ગુજરાતી ફિલ્મ આજે રિલીઝ થઈ રહી ન હોવાની માહિતીએ ફરી ગુજરાતી દર્શકોને નિરાશ કર્યા છે. ગત સપ્તાહોમાં રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીએ તો જીજા સાલા જીજા લગભગ 2.55 કરોડનો આંકડે પહોંચી છે અને ઓલ the best Pandya 10.4 કરોડના આંકડે પહોંચી છે.
आप देख रहे हैं अपुन का अड्डा। Subscribe channel, like and share video.
કોઈ એવી ફિલ્મ હોય કે જે 20 કરોડમાં બની હોય અને 242 કરોડનો વકરો કરે અથવા બોક્સ ઓફિસ કલેક્શન કરે તો તમે એને શું કહેશો? સ્વાભાવિક થાય કે આ કોઈ હિન્દી ફિલ્મ હશે, પરંતુ ના, આ છે પ્રાદેશિક ભાષાની film, Malayali film Manjummel Boys. આ ફિલ્મનો રિવ્યુ અને આખી વાત મેં એક અલગ એપિસોડમાં કરી છે, એટલે અહીંયા ખાલી તમને એની માહિતી આપું છું. આપણે આ વાત જોવી હોય કે જે લાગણીઓનું સિનેમેટિક ચિત્રણ કરતી આ ફિલ્મની વિશેની વાત સાંભળવી હોય તો એની લિંક હું આપણા આ કાર્યક્રમના કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ. ગુજરાતી સિનેમાની વાતમાં આજે એક એવા વિષયની વાત જે લગભગ બધાને સ્પર્શે છે. વિદેશી ફિલ્મ મેકિંગ કંપનીની એક પ્રોડક્શન શીટ મારી પાસે આવી છે, જેમાં મેન્શન કરાયું છે કે દાખલા તરીકે ફિલ્મનું બજેટ 10 લાખ રૂપિયા હોય તો 1 લાખ રૂપિયા રાઇટરના, 1.5 લાખ રૂપિયા ડિરેક્ટરનો, 1 લાખ રૂપિયા પ્રોડ્યુસરનો અને ટોટલ 1,80,000 રૂપિયા એ આર્ટિસ્ટ પેટે હોય, જેમાં મુખ્ય કલાકારોના 10 લાખની સામે 1 લાખ રૂપિયા અને બાકીના 80,000 રૂપિયા જે નાના મોટા કલાકારો છે તેના. ટૂંકમાં કહીએ તો જે આગળ પણ આપણે સુભાષભાઈના રેફરન્સથી વાત કરી હતી કે ફિલ્મના ટોટલ બજેટના 15થી 20% પેમેન્ટ ટોટલ આર્ટિસ્ટ પેમેન્ટ હોવું જોઈએ. અને અહીં જે મુખ્ય વાત કરી છે કે 10% પેમેન્ટ રાઇટર અને 15% પેમેન્ટ ડિરેક્ટરનું હોવું જોઈએ. મિત્રો, મારી પાસે જે માહિતી છે એ હિસાબે ગુજરાતી ફિલ્મમાં રાઇટર કે ડિરેક્ટરને, અમુક ડિરેક્ટરને બાદ કરીએ તો આટલું મોટું પેમેન્ટ મળતું નથી. કેમ એ ચર્ચાનો વિષય છે. હા, જે ટોટલ બજેટના 15થી 20% આર્ટિસ્ટ પેમેન્ટ હોય એના કરતાં ઘણું મોટું બજેટ આર્ટિસ્ટ પાછળ ખર્ચાય છે એવી મારી માહિતી છે. કદાચ એ જ કારણ હોય કે આપણે ખૂબ સારી ફિલ્મો બનાવી શક્યા નથી અથવા તો બનાવવાનો પ્રયાસ કર્યા પછી પણ આપણને સફળતા મળી નથી. ગુજરાતી સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂર્ણ કરતા પહેલા ફરી એકવાર કહીશ, મારી પાસે માં છે ગુજરાતી સિનેમા.